શ્રી લક્ષ્મીનારાયણ. સનાતન શતાબ્દી મહોત્સવ નિમિત્તે અત્યારે આપણે જ્ઞાની એ જ સનાતની નામની નાની ફિલ્મ નિહાળી. આ ફિલ્મ શું સંદેશ આપે છે? એ સંદેશ આપે છે કે આપણે સૌએ સાચા સનાતની અને ધર્મનિષ્ઠ બનવાનું છે. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણમાં અને મા ઉમિયામાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવાની છે. આટલું જો આપણે કરશું તો આપણામાં એક ધર્મ પ્રત્યે નિષ્ઠા જાગૃત થશે અને આપણે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ અને મા ઉમિયામાં શ્રદ્ધા નિર્માણ થશે અને એક નવી નવી નવું સમાજનું આપણે નિર્માણ કરી શકીશું. ધન્યવાદ. જય શ્રી લક્ષ્મીનારાયણ.
Mumbai Patidar ના દર્શકોને દુઃખ સાથે જણાવવાનું કે શ્રી રમેશભાઈ વાગડિયા તારીખ ત્રીસ અગિયાર પચીસના રવિવારના આ ધરા પરથી અચાનક વિદાય લીધેલ છે. તે જાણી સમગ્ર સનાતની જ્ઞાતિજનોના હૃદયમાં ઊંડો આઘાત લાગ્યો છે. સનાતન ધર્મનો અસલ મહિમા, તેની તેજસ્વી પરંપરા અને અખંડ જ્યોતને જીવનભર ગૌરવપૂર્વક ધારણ કરનાર મહાન વ્યક્તિત્વ સ્વર્ગસ્થ શ્રી રમેશભાઈ વાગડિયા આજે આપણામાં રહ્યા નથી એ વિચાર માત્રથી સમાજનું હૃદય સૌદા ખાલી થઈ ગયું છે. તેમની વિદાય માત્ર એક વ્યક્તિના અવસાન જેટલી નથી, પરંતુ એ તો એક યુગના અંત જેવી છે. સનાતન મૂલ્યોને જીવવાની, જીવાડવાની અને જનમાનસ સુધી પહોંચાડવાની જે પ્રબલ તાકાત રમેશભાઈના વ્યક્તિત્વમાં હતી તે અદ્વિતીય હતી. સ્વર્ગસ્થ રમેશભાઈના અવાજમાં વાઘની જેમ સનાતની શબ્દોની ત્રાડ સંભળાતી. તેથી જ શ્રી રમેશભાઈ વાગડિયાને સનાતની વાઘની ઉપમા આપવામાં જરાય અતિશયોક્તિ નથી. તમારા કાર્યોની નોંધ આવનારા યુવા સંઘના કાર્યકર્તા અને નવજુવાનો અને હંમેશા પ્રેરણા આપતી રહેશે અને કેન્દ્રીય સમાજ તથા ઝોનલ સમાજ સંપૂર્ણ તમારે કાર્યોની નોંધ લીધી છે અને આ દુઃખભર્યા પ્રસંગોમાં શ્રી રમેશભાઈ વાગડિયા અને ભાઈઓ પરિવારની અંદર Mumbai Patidar દર્શકોના પણ દુઃખમાં સહભાગી છીએ. ધન્યવાદ. અસ્તુ.